ગીર સોમનાથના ઉના તાલુકાનું લેરકા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. લેરકા અને સોખડા ગામ સંપર્ક વિહોણું બન્યું. વરસાદને લઈ રૂપેણ નદી બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રૂપેણ નદી બે કાંઠે વહેતી થતા વાહન વ્યવહાર બંધ થયો છે. ગીર સોમનાથના ઉના તાલુકાનું લેરકા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. તો ચારે તરફ વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. કમોસમી વરસાદના કારણે રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો લેરકા અને સોખડા ગામના છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લેરકા અને સોખડા ગામ સંપર્ક વિહોણો બન્યું છે. તો ગીર સોમનાથમાં સતત વરસાદના કારણે નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા છે. ગીર સોમનાથના ઉના તાલુકાનું લેરકા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. તો ચારે તરફ વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. કમોસમી વરસાદના કારણે રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો લેરકા અને સોખડા ગામના છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લેરકા અને સોખડા ગામ સંપર્ક વિહોણો બન્યું છે. તો ગીર સોમનાથમાં સતત વરસાદના કારણે નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા છે.